આપણે બધા જાણીએ છીએ કે પૃથ્વીનું વાતાવરણ ઝડપથી બદલાઈ રહ્યું છે. બ્રાઝિલમાં એમેઝોન જંગલની આગ એ આ સદીની સૌથી ભયાનક દુર્ઘટના હતી. આ લગભગ 5000 કિલોમીટરમાં ફેલાઈ હતી અને દરરોજ આગ ફૂટબોલના મેદાનની જેમ ફેલાઈ રહી હતી. આ આગમાંથી નીકળતો ધુમાડો દક્ષિણ અમેરિકાના 9 દેશોમાં જોવા મળી રહ્યો હતો. આને કારણે સૌથી વધુ કાર્બન ડાયોક્સાઇડનું ઉત્પાદન થઈ રહ્યું હતું. નાસાએ જણાવ્યું હતું કે આ ધુમાડો એટલાન્ટિક દરિયા કિનારે ફેલાઈ રહ્યો છે અને જો આ એટલાન્ટિક દરિયા કિનારે ફેલાશે તો ત્યાંના જે બરફના પહાડો છે તે ઓગળી જશે અને નદીઓમાં વધારે પાણી આવતા પૂર પણ આવી શકે છે. આ જંગલો વિશ્વના સૌથી મોટા વરસાદી જંગલો છે અને 20%થી વધુ ઓક્સિજન ઉત્પન્ન કરે છે, તો પૃથ્વીના વાતાવરણ પર તેની ખૂબ જ ઊંડી અસર પડી છે. બીજી વાત કરીએ તો વિશ્વમાં હિમનદીઓનો અંત આવી રહ્યો છે. તાજેતરમાં આઇસલેન્ડનો ઓકોકુલ ગ્લેશિયર હવામાનના પલટાને કારણે સમાપ્ત થઈ ગયો છે. એ જ રીતે હિમાલય સહિત વિશ્વભરના Antarctica, Alaska, New Zealand, Switzerland, Kilimanjaro પર્વત અને હિમનદીઓનો બરફ ઝડપથી ઓગળી રહ્યો છે. વિચાર એ છે કે એક તરફ હિમનદીઓ ઓગળી રહી છે અને બીજી બાજુ જંગલો ખતમ થઈ રહ્યા છે અને ત્રીજી બાજુ પૃથ્વીના કુદરતી સંસાધનો ખતમ થઈ રહ્યા છે. તેને કારણે ભવિષ્યમાં કાં તો સમુદ્રનું સામ્રાજ્ય પૃથ્વી પર રહેશે અથવા તો ફક્ત અગ્નિનું જ સામ્રાજ્ય રહેશે. આપણે બધા જાણીએ છીએ કે હિન્દુ પુરાણોમાં કળિયુગનું વર્ણન ખૂબ જ ભયાનક રીતે કરવામાં આવ્યું છે. તે કહે છે કે કલિયુગમાં મનુષ્યો વાળ અને દુષ્કાળના ડરથી પરેશાન થશે. દરેકની નજર આકાશ તરફ રહેશે. વરસાદની ગેરહાજરીને કારણે મનુષ્ય તપસ્વી લોકોની જેમ ફળો અને પાંદડાઓ ખાશે જે પહેલાંના સમયમાં ખાતા હતા, અને કેટલાક લોકો આત્મહત્યા પણ કરશે. અને બીજું કહેવામાં આવ્યું છે કે કળિયુગમાં હંમેશા દુષ્કાળ રહેશે. દરેક વ્યક્તિ હંમેશા કોઈકને કોઈક પરેશાનીમાં રહેશે. કળિયુગના અંતે ભીષણ યુદ્ધો, ભારે વરસાદ, ભારે વાવાઝોડા અને તીવ્ર ગરમી રહેશે. લોકો ખેતી કરવાનું ભૂલી જશે અને કપડાઓને એ બધી વસ્તુ ચોરી કરશે અને ચોરીઓનું પ્રમાણ વધી જશે, જેના કારણે સંપત્તિઓ ચોરી થશે અને ખૂનો પણ થવાનું શરૂ થશે. કેમ કે ચોરો જ્યારે ચોરી કરશે ત્યારે તેને રોકવા માટે બીજા જશે, ત્યારે તે ચોરો પોતાના બચાવ માટે બીજાને મારી નાખશે અને મનુષ્ય 30થી ઓછા વર્ષની ઉંમર સુધી જીવશે, એવું આપણા પુરાણોમાં કહેવામાં આવ્યું છે. કળિયુગના અંતમાં વિશ્વની આવી સ્થિતિ હશે કે ખોરાક વધશે નહીં, લોકો ફક્ત માછલી અને માંસ જ ખાશે અને ઘેટા બકરાનું દૂધ પીશે, કારણ કે તે સમયે ગાય તો હશે જ નહીં. એક સમય એવો આવશે કે જ્યારે જમીનમાંથી ખોરાક વધતો બંધ થઈ જશે અને વૃક્ષો ફળ આપવાનું પણ બંધ કરી દેશે. ધીરે ધીરે આ બધી ચીજવસ્તુઓ લુપ્ત થઈ જશે અને મનુષ્યને જીવન જીવવા માટે વધારે સંઘર્ષ કરવો પડશે, જેથી કરીને વધારે પરેશાની ઊભી થશે.
શ્રીમદ ભાગવત મુજબ લાંબા સમયના દુષ્કાળ પછી કળિયુગમાં છેલ્લી ક્ષણે ખૂબ જ પ્રવાહથી સતત વરસાદ થશે, જેનાથી ચારે બાજુ પાણી પાણી બની જશે. બધી પૃથ્વી પર પાણી હશે અને જીવોનો અંત આવશે. આ પછી પૃથ્વી પર એક સાથે 12 સૂર્યોદય થશે. એનો મતલબ એ થાય છે કે પૃથ્વી પર વધારે ગરમી થશે અથવા ગરમી વધી જશે અને તેના કારણે પૃથ્વી પર જે પાણી હશે તે સુકાઈ જશે. કળિયુગના અંતે ફક્ત તીવ્ર વાવાઝોડા અને ભૂકંપ જ આવશે. લોકો ઘરોમાં નહીં રહે, લોકો ખાડા ખોદી અને જીવશે. પૃથ્વીથી 3 હાથ નીચે એટલે કે લગભગ 4.5થી 5 ફૂટ નીચે પૃથ્વીનો જે ફળદ્રુપ ભાગ છે તે નાશ પામશે, જેનાથી કોઈ પણ પ્રકારની ખેતી થશે નહીં અને ખેતી નહીં થાય તો ખોરાક ઉત્પન્ન નહીં થાય અને ખોરાક ઉત્પન્ન નહીં થાય તો પછી જીવવામાં મુશ્કેલી પડશે. હવે વાત કરીએ મહાભારતમાં કળિયુગ વિશે શું કહેવામાં આવ્યું છે. મહાભારતમાં કલયુગના અંતમાં આપત્તિજનકતાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પરંતુ કોઈ પણ પ્રલયમાંથી નહીં, પરંતુ પૃથ્વી પર સતત વરસી રહેલા વરસાદ અને પછી વધી રહેલ ગરમીથી મૃત્યુ પામશે. મહાભારતના વનપર્વમાં ઉલ્લેખ છે કે કળિયુગના અંતે પૃથ્વીની તીવ્રતા એટલી બધી વધી જશે કે 7 સમુદ્ર અને નદીઓ સુકાઈ જશે, જેથી કરીને ખેતી કરનાર લોકો ખેતી નહીં કરી શકે અને પૃથ્વી અગ્નિયુક્ત નરક તરીકે ઓળખાવા લાગશે. અને બીજું કહેવામાં આવ્યું છે કે વરસાદ સંપૂર્ણપણે બંધ થઈ જશે અને પછી 4 વર્ષના 12થી 13 વર્ષ સુધી સતત વરસાદ થશે, જેના કારણે આખી પૃથ્વી પાણીમાં ડૂબી જશે. હવે વાત કરીએ નોસ્ટ્રાડોમસ નામના વ્યક્તિએ જે આગાહીઓ કરી છે એની. નોસ્ટ્રાડોમસ નામની વ્યક્તિએ એવી આગાહી કરી છે કે હું અગ્નિનો દડો પૃથ્વી તરફ આગળ વધતો જોઉં છું, જે પૃથ્વી પરથી મનુષ્ય લુપ્ત થવા માટે કારણરૂપ બની શકે છે. આ ક્યારે બનશે તે સ્પષ્ટ જણાવ્યું નથી, પરંતુ મોટા ભાગના લોકોએ તેને 2012માં આવવાની ઘોષણા કરી હતી, પરંતુ આવું બન્યું નહીં. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યારે વિશ્વનું ત્રીજું યુદ્ધ થશે ત્યારે આ બની શકે છે. ત્યારબાદ એક ઉલ્કા અવકાશમાંથી હિન્દ મહાસાગરમાં પડશે અને સમુદ્રનું પાણી પૃથ્વી પર ફેલાઈ જશે, જેના કારણે પૃથ્વીના મોટાભાગના રાષ્ટ્રો અથવા દેશો પાણીમાં ડૂબી જશે અને એવું થઈ શકે છે કે આ ભયંકર ટકરાવથી પૃથ્વીનો નાશ પણ થઈ શકે છે. નોસ્ટ્રાડોમસની આગાહી ચોક્કસપણે સાચી છે કે ખોટી એ હજી સુધી કોઈ જાણી શક્યું નથી, પરંતુ તેની જે અમુક આગાહી હતી તે સાચી પડી હતી. આગળની ભવિષ્યવાણીઓને ધ્યાનમાં લઈ અને વૈજ્ઞાનિકોએ નક્કી કર્યું છે કે આવનારા દિવસો ઘણા કપરા હશે મનુષ્ય માટે. હવે વાત કરીએ નાસ્ટ્રાડોમસે જે બીજી આગાહીઓ કરી છે તેની. તેમણે આગાહીઓ કરી છે એમાં કહ્યું છે કે માનવીય પ્રવૃત્તિઓને લીધે, એટલે કે જે માનવ પ્રદૂષણ કરે છે અને જંગલોનો નાશ કરે છે તેના લીધે 7 દિવસ અને 7 રાત્રો સુધી માણસ એક ભયંકર દ્રશ્ય જોશે અને એ દ્રશ્ય હશે પૃથ્વીનો વિનાશ. કારણ કે પ્રદૂષણ વધવાથી પૃથ્વીની ગરમી વધશે અને જ્યારે જંગલો કાપી નાખશું તો કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધશે, જેથી કરીને પૃથ્વી ગરમ થશે અને પછી એક તપતા ગોળામાં ફેરવાઈ જશે. નાસ્ટ્રાડોમસની ભવિષ્યવાણી મુજબ વિનાશની શરૂઆત પહેલાં જ 3 ગ્રહો આવશે, એટલે કે 3 ઉલ્કાઓ પૃથ્વી ઉપર આવશે અને એ પછી સૂર્ય અને પૃથ્વી બંને પર તીવ્ર ધરતીકંપ થશે અને સૂર્ય પર આવેલા ભૂકંપથી કિરણોત્સર્ગ એટલે કે જે સૂરજની કિરણો હોય છે તે પૃથ્વી તરફ આવશે અને જેના કારણે તીવ્ર વાવાઝોડું પેદા થશે અને આ વાવાઝોડું ગરમ હોવાથી પૃથ્વીના જે દક્ષિણ ધ્રુવો છે, એટલે કે જે જગ્યાએ બરફ જામેલો છે તે પીગળવા લાગશે અને તે પીગળી અને સમુદ્રમાં ભળશે, જેના કારણે એક મોટી આપત્તિનું સર્જન થશે અને પૃથ્વી વિનાશ તરફ ધકેલાશે. ત્યારબાદ જાનમાલ અને તેનાથી વધારે પણ નુકસાન થશે. તો આ હતી મહાભારત મુજબ ભવિષ્યવાણી અને નાસ્ટ્રાડોમસ મુજબ ભવિષ્યવાણી. તેમણે કહ્યું છે કે મનુષ્યોના હાથે જ પૃથ્વીનો નાશ થશે, કારણ કે મનુષ્ય પ્રદૂષણ કરી રહ્યો છે અને જંગલોનો નાશ કરી રહ્યો છે. અને મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને જો તમે અમારા ચેનલ ઉપર નવા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.